જો.
ધીમે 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 ધીમે. ચીકુ, ના ચીકુ, તારાથી આવું ના થાય ચીકુ. તું કેવી રીતે કેવી રીતે આવું કરી શકે? આ દુનિયામાં મારું છે કોણ? સમજશે કોણ? મારી વાત સાંભળશે? અંધકાર, બસ અંધકાર છે મારી પાસે. પણ ના, છે એક વ્યક્તિ છે, હું એની પાસે જઈશ, હું જઈશ ચીકુભાઈ, હું જઈશ, હું જઈશ.
નથી. જીવન એક યાત્રા છે, ક્યારેક સરળ, ક્યારેક કઠિન, પરંતુ સાચો આશાનો યાત્રાળુ એ છે કે જે અંધકારમાં પણ આશા સાથે ચાલે છે. આજે આપણા યુવાનો ભ્રષ્ટાચાર, બેરોજગાર, ભેદભાવ, મોબાઈલનું વળગણ વગેરે જેવા પડકારો વચ્ચે ઊભા છે, પરંતુ ક્રિસ્ત તેમને આવકારે છે. ડરશો નહીં, હું તમારી સાથે છું.
કેમ છો વાલા યુવા મિત્રો? આપણે મીટિંગ માટે જઈએ અંદર? હા ફાધર, ચલો. ચાલો. હે મારા બાપ, આજે આપણે ભેગા મળ્યા છે આપણા આવનારા કાર્યક્રમની તૈયારી કરવા માટે. આવશે આમાંથી? વેરી ગુડ બધા. ચીકુ, કેમ તું નથી આવવાનો? શું થયું?
હે, શું આપણે એકલા ભારે પડે એમ છે. અને આ આશાની યાત્રા, આ આશાની યાત્રા એમાં આપણને ના ખબર પડે ફાધર. આપણે તો રોજ યાત્રા કરીએ છીએ, રોજ એવરી ડે યાત્રા કરીએ છીએ. અને સિચ્યુએશન સિચ્યુએશન ને પ્રોબ્લેમ્સ ચીકુભાઈ આમ સોલ્વ સોલ્વ કરે.
શું ફેંકા મારે છે યાર?
હા,
ચાલુ કરી દીધું આણે તો બધી.
આ બધી વસ્તુ માટે ચીકુભાઈ પાસે ટાઈમ નથી.
સારું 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 ચીકુ, ચલો આવજો આવજો. તમે શું થયું છે? બહુ ઉદાસ લાગે છે.
ખબર નહીં ફાધર, એકલો એકલો ફરતો હોય છે, કોઈ એને કશું કહેતો નથી.
હમણાં તો બે ત્રણ દિવસથી એ ઘરે પણ લેટ આવે છે. ફાધર, મને એવું લાગે છે કે એમને ઘરે કંઈક પ્રોબ્લેમ ચાલે છે.
પ્રભુ એના જીવનમાં આશાનું કિરણ લાવે.
બધા સાથે છેલ્લું ફ્યુચર ફ્યુચર.
ખબર છે તમને, મેં તમારી સોસાયટીમાં અને આજુબાજુ બધાને કીધું હતું કે જેટલા વધારે યુવાનો અવેલેબલ હોય ને એટલા આવો ડેકોરેશનમાં હેલ્પ કરવા માટે, પણ કોઈ આવ્યું જ નહીં.
તારી શું વાત કરે છે? મેં પોતે જ કેટલા લોકોને ફોન કર્યા કે આવો આવો, આપણા બધાનો કાર્યક્રમ છે.
કોઈ આવે કે ના આવે, આપણે તો આપણું કામ કરીએ.
બેનર બનાવ્યું છે હા, બહુ સરસ ડ્રોઈંગ કર્યું છે, દિલ ખુશ થઈ જાય એવું છે.
Thank you father.
બહુ સરસ બનાવ્યું છે. અરે એક વાત તો હું ભૂલી ગયો, આવો થોડુંક ઠંડુ લઈને આવ્યો છું.
Thank you father.
કમ સરસ હો, તમારું કામ મને ગમ્યું, બહુ સરસ બનાવ્યું છે. આશાના યાત્રીઓ.
Father, આ આશાના યાત્રીઓ તો બરાબર છે, પણ આજ આજના સમાચાર તમે વાંચ્યા? આજના સમાચારમાં ધાર્મિક ઝઘડા, હિંસા, ભ્રષ્ટાચાર. ક્યારેક તો લાગે છે આશા લાવવી તો લાવવી ક્યાંથી?
એકદમ સાચી વાત કહી. મને પણ શાળામાં બાળકો એવું પૂછતા હોય છે કે આપણે બધા છીએ તો એક જ દેશના, તો પછી આપણી અંદર અંદર આ બધી લડાઈ અને ઝઘડાઓ આખરે આવ્યા ક્યાંથી? અને ક્યારેક તો મને એટલું ખોટું લાગે છે ને ફાધર, કે આ નાના ભૂલકાઓને મારે જવાબ શું આપવો?
તમારી વાત ખરેખર સાચી છે અને તમે જે કંઈ પણ પ્રશ્ન પૂછો તો વ્યાજબી છે, પણ આપણે એ ન ભૂલવું જોઈએ કે આશાનો યાત્રી તો ચાલી નીકળે છે કોઈ પણ નકશા વગર, વિશ્વાસ સાથે, શ્રદ્ધા રાખીને. અને એ શ્રદ્ધા, એ આશા એ એની યાત્રાનું ઈંધણ છે. જે મોટર ગાડી ઈંધણ વિના ના ચાલે, એમ આશાનો યાત્રી આશા વિના ના ચાલે.
આજનો યુગ તો જુઓ, આખો દિવસ બધા ફોન લઈને જ બેઠા હોય છે. એકદમ હિંસાભરી ગેમો રમે છે. આ નફરતના અંધકારમાં પ્રકાશ આપવો કેવી રીતે?
ફાધર, મારા કાયદાના સાથીઓની તો વાત કરો. તેઓ તો ભ્રષ્ટાચારને ખૂબ જ નજીકથી જોવે છે. તેઓ લોકોની મદદ કરવા માંગે છે, પણ કરી જ નથી શકતા. ત્યાં ભ્રષ્ટાચાર જ એટલો છે. ક્યારેક તો લાગે છે કે આશા છે તો છે ક્યાં?
હું પણ શાળામાં એ જ જોતી હોઉં છું કે બાળકો જે ઘરમાં સાંભળેલી નફરતભરી ભાષા હોય છે તેનું જ સ્કૂલમાં પુનરાવર્તન કરતા હોય છે. આજે એવું લાગે છે કે બાળકોની નાદાનિયત તો હવે નષ્ટ જ થઈ ગઈ છે. અને ક્યારેક તો એવું લાગે છે કે આ કડવી હકીકત છે કે મા બાપનું તેમનું વર્તન જ તેમના બાળકોના બાળપણને રમતોડે છે.
આવ ચીકુ આવ, ભલે ભલે ત્યાં બેસ. બધી વાત વ્યાજબી છે, પણ આશાનો યાત્રી હંમેશા ચાલતો રહે છે, પણ એ બધાની વચ્ચે સાચી હકીકત એ છે કે આપણી આ દુનિયામાં અનેકના હૃદય ઘવાયેલા છે અને આ ઘવાયેલા હૃદયને અવગણવું એ આશાના યાત્રાળુનું કામ નથી. એ હંમેશા દુઃખને સ્વીકારે છે. જેમ ઈસુ ક્રોસને ભેટ્યા હતા, ક્રોસને ઉઠાવ્યો હતો, તેમ આશાનો યાત્રાળુ પણ આ બધાની સાથે સાથે ચાલીને, તેમને સાથે લઈને, તેમને નિરાશામાં આશા આપીને, તેમને બધાને આગળ લઈને પોતાની આશાની યાત્રામાં ચાલતો રહે છે.
તો ફાધર, તમારા કહેવા પ્રમાણે કે આશાના યાત્રીઓ માત્ર સલૂણ, ખંભોળજ કે કરવત જેવા ધાર્મિક સ્થાનોનું જવું કે ત્યાં ધાર્મિક કાર્યો કરવું જ નથી, પણ એનાથી પણ વધારે છે.
સાચી વાત. યુવા મિત્રો, પોપ ફ્રાન્સિસના શબ્દો હતા કે ધર્મસભાને આજના યુવાનોના સપનાઓ જોઈએ છે. તમે ધર્મસભાનો અવાજ છો, ધર્મસભાનું ભવિષ્ય છો. તમે જ દુનિયામાં આશાનું કિરણ લઈને આવી શકો છો. તમે નફરતના વાતાવરણમાં પ્રેમનું વાતાવરણ સર્જાવી શકો છો. જ્યાં અશાંતિ છે ત્યાં શાંતિ લાવી શકો છો. જેના જીવનમાં નિરાશા છે ત્યાં તમે આશા પ્રગટાવી શકો છો.
નિરાશામાં આશા?
પ્રભુ આપણી સાથે છે. શાંતિથી અમને કહે, શું થયું, તું કેમ રડે છે?
મેં હું હું મારી જાતને બધાથી ઊંચું ગણતો હતો, પણ એક જ પળમાં એક જ પળમાં મને બધું સમજાઈ ગયું.
શાંત થા ચીકુ, શાંત થા. તારે કશું કહેવાની જરૂર નથી. તું શાંત થા અને ગભરાઈશ નહીં. પ્રભુ તારી સાથે છે. પ્રભુ.
અમારા માટે તો તું ખોવાઈ ગયો હતો અને હવે પાછો મળી ગયો છે, એની જ અમને ખુશી છે.
હા, હું પણ તમારી આશાની યાત્રામાં યાત્રાળુ બનીશ અને તમારી સાથે ચાલીશ.
આવ પ્રભુ ચીકુના જીવનમાં કેવી રીતે આશા લઈને આવ્યો?
તો આપણી આ યાત્રા ખાલી ખંભોળજ કે સલૂણ સુધી જ નથી, પણ દરેક વર્ગખંડ, દરેક રસ્તે, દરેક વોટ્સએપ ગ્રુપ, ઇવન જીવનના નાના નાના રસ્તા પર પણ આપણી યાત્રા છે.
આવો મિત્રો, આપણે સૌ ખ્રિસ્તની સાથે ચાલીએ, ડરની કેદમાં નહીં, પરંતુ આશાની સ્વતંત્રતામાં.
અને આપણે સૌ પ્રકાશ જેવા બનીએ. ભ્રષ્ટાચાર, ધાર્મિક ઝઘડા અને હિંસાની આ દુનિયામાં લોકોને દેખાડીએ કે પ્રકાશ હંમેશા અંધકાર કરતા મોટો છે.
હા મારા આશાના યાત્રાળુઓ, તમે બધા જ જુવાન છો, આશાના યાત્રાળુઓ છો અને પ્રકાશના વાહકો બનવાને પ્રભુ તમને બોલાવ્યા છે. આ આશાની યાત્રામાં તમે આશાનું કિરણ બનવાના છો. થાકતા નહીં, કારણ કે પ્રભુ આપણી સાથે છે. સાથે મળીને આશાની યાત્રામાં ચાલતા રહીએ.
અને એ જ પ્રકાશના વાહક બનીએ, આશાના યાત્રી બનીએ.
આશાના યાત્રાળુનો માર્ગ લાંબો છે, પણ યાદ રાખો, આપણે એકલા નથી. જ્યારે આપણે અસત્યની સામે સત્ય પસંદ કરીએ, નફરતની સામે પ્રેમ પસંદ કરીએ, નિરાશાની સામે આશા પસંદ કરીએ, ત્યારે આપણે સાચા અર્થમાં ખ્રિસ્તના આશાના યાત્રાળુ બનીએ છીએ અને ખ્રિસ્ત હંમેશા આપણી સાથે ચાલે છે.